તો કેમ છો મિત્રો? તો અત્યારે એકી સાથે ત્રણ ત્રણ મેન બોર્ડ આઈપીઓ ચાલુ છે. તેમાં એક છે વિશાલ મેગામાર્ટનો આઈપીઓ, બીજો છે સાઈ લાઈફ સાયન્સનો આઈપીઓ અને ત્યાર પછી છે મોબીક્વિકનો આઈપીઓ. તો આ ત્રણેય આઈપીઓની એન્કર લિસ્ટ આવી ગઈ છે, જે કાલ રાતે જ મોડ કા પરમ દિવસે રાતે જ મોડી આવી ગઈ હતી. તો આપણે આજે આ વિડીયોમાં આની એન્કર લિસ્ટ જોશું. તો મિત્રો, સૌથી પહેલાં વિશાલ મેગામાર્ટના આઈપીઓની જોઈ લે. તો વિશાલ મેગામાર્ટનો આઈપીઓ ટોટલ ઇસ્યુ સાઇઝ મિત્રો આઠ હજાર કરોડની છે, એટલે મોટો ઇસ્યુ સાઇઝ છે. તેમાંથી એન્કર ઇન્વેસ્ટર દ્વારા ચોવીસો કરોડ રૂપિયા ભેગા કરવામાં આવ્યા છે. તો આની અંદર મિત્રો ઇન્ડિયન મ્યુચ્યુઅલ ફંડ જોઈએ તો તેમાં એસબીઆઈ છે, એચડીએફસી છે, આઈસીઆઈસીઆઈ, એક્સિસ, મિરાઈ એસેટ, નિપોન આવા ઘણા બધા મોટા નામો સામેલ છે. તેના સિવાય ઇન્સ્યોરન્સ કંપનીઓ પણ સામેલ છે. પછી મિત્રો એફઆઈઆઈની વાત કરીએ, એટલે કે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, તો તેમાં Singapore government, Monetary Authority of Singapore, J P Morgan, study Bank of Japan, Nomura, C L S A, BlackRock, H S B C આવા ઘણા બધા મોટા નામો સામેલ છે. અને મિત્રો મોટો ઇસ્યુ સાઇઝ હોય એટલે એન્કર લિસ્ટ તો સારી જ આવે. પછી મિત્રો મોબીક્વિકનો આઈપીઓ, આની મિત્રો ડિમાન્ડ સારી ચાલી રહી છે, જીમ જીએમપી પણ સારી ચાલે છે, એટલે લોકો આમાં થોડોક વધુ રસ લે છે. બાકી આની ટોટલ ઇસ્યુ સાઇઝ પાંચસો ને બોતેર કરોડની છે, તેમાંથી બસો ને સત્તાવન કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. લગભગ અડધા જેવું પોર્શન એન્કર ઇન્વેસ્ટરે જ લીધું છે, એટલે એક સારી વાત કહેવાય કે મોટા મોટા જે નામો છે એ બધા આઈપીઓમાં મોસ્ટ ઓફ હશે. રિટેલ માટે થોડા ઘણું પોર્શન રહેશે, એટલે સારું કહેવાય. આની અંદર વાત કરીએ ઇન્ડિયન મ્યુચ્યુઅલ ફંડની, તો તેની અંદર S B I, H D F C, White Oak, Quant, Ashoka, Axis જેવા ઘણા બધા નામો સામેલ છે અને તેની સાથે ઇન્સ્યોરન્સ કંપનીઓ પણ સામેલ છે. પછી એફઆઈની વાત કરીએ તો Morgan Stanley, government pension fund, East Spring, તેના સિવાય બીજા પણ ઘણા બધા મોટા નામો સામેલ છે. બાકી મિત્રો ઇસ્યુ સાઇઝ નાની છે એટલે એન્કર લિસ્ટ લિમિટેડ આવે, નામો એમાં લિમિટેડ હોય. બાકી all all over anchor list issue size પ્રમાણે સારી છે. પછી મિત્રો તેના સિવાય સાઈ લાઈફ સાયન્સીસનો આઈપીઓ ટોટલ ત્રણ હજાર તેતાલીસ કરોડનો ઇસ્યુ સાઇઝ છે, મોટો ઇસ્યુ સાઇઝ છે. તેમાંથી નવસો ને તેર કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. તો મિત્રો તેમાં ઇન્ડિયન મ્યુચ્યુઅલ ફંડની વાત કરીએ તો તેમાં H D F C, Nippon, Axis, Aditya Birla, Bandhan Mirae Asset, U T I, White Oak જેવા ઘણા બધા મોટા નામો સામેલ છે. પછી મિત્રો, એફઆઈઆઈની વાત કરીએ તો Fidelity, Morgan Stanley, Black Rock, Abu Dhabi, Goldman Sachs જેવા બીજા ઘણા બધા મોટા નામો સામેલ છે. તો મિત્રો, આની પણ એન્કર લિસ્ટ સારી છે. બાકી સૌથી વધારે એન્કર લિસ્ટ સારી જોઈએ તો વિશાલ મેગામાર્ટની અત્યારે એન્કર લિસ્ટ સારી લાગે છે, કારણ કે ઇસ્યુ સાઇઝ પણ મોટો છે એટલે એમાં એન્કર ઇન્વેસ્ટરો વધુ જોવા મળ્યા છે. બાકી મિત્રો, સાઇઝ પ્રમાણે જોઈએ તો મોબીક્વિકના આઈપીઓની ઇસ્યુ સાઇઝ નાની છે, તે પ્રમાણે એન્કર લિસ્ટ સારી કહેવાય. એ મને થોડોક એન્કર લિસ્ટ પ્રમાણે થોડોક આગળ લાગે છે મોબીક્વિકનો આઈપીઓ. પછી મિત્રો, બધા આઈપીઓની ગ્રે માર્કેટ પ્રીમિયમ જોઈએ. બાકી ગ્રે માર્કેટ એક ઓમ અંદાજો જ હોય છે ખાલી, પણ જાણકારી જાણકારી લેવી અને એજ્યુકેશન લેવું જરૂરી છે. તો તેમાં વિશાલ મેગામાર્ટના આઈપીઓની જીએમપી જોઈએ તો પહેલાં ત્રીસ ટકાની આસપાસ હતી, ત્યાંથી થોડીક ડાઉન થઈ છે અને અત્યારે લગભગ વીસ ટકાની આસપાસ જોવા મળી રહી છે, સોળ રૂપિયા પર શેર જેવી. પછી મિત્રો, મોબીક્વિકનો આઈપીઓ, તો કે આની જીએમપીમાં થોડોક વધારો જોવા મળ્યો છે. અત્યારે લગભગ પંચાવન ટકાની આસપાસ જીએમપી ચાલે છે, એકસો ને પંચાવન રૂપિયા પર શેર જેવી. બાકી મિત્રો, મોબીક્વિકનો આઈપીઓ ખુલ્યા ભેગો જ ફૂલી સબસ્ક્રાઈબ થોડી જ કલાકોમાં થઈ ગયો હતો. પછી મિત્રો, સાઈ લાઈફ સાયન્સીસનો આઈપીઓ, તો કે આની જીએમપી, આની ડિમાન્ડ બધાથી લો બતાવે છે. અત્યારે જોઈએ તો પાંચ ટકાની આસપાસ જીએમપી ચાલી રહી છે. પછી ઇન્વેન્ટરસ નોલેજ સોલ્યુશનનો આઈપીઓ, આની ડિમાન્ડ પણ થોડીક સારી છે. અત્યારે લગભગ અઠ્યાવીસ ટકાની આસપાસ જીએમપી બતાવે છે. પછી મિત્રો, ઇન્ટરનેશનલ જેમોલોજીકલનો આઈપીઓ, તો કે તેની જીએમપી અત્યારે લગભગ પચીસ ટકાની આસપાસ ચાલી રહી છે, તેની પણ સારી છે. એટલે લગભગ સાઈ લાઈફ સાયન્સીસના આઈપીઓ સિવાય બધાની જીએમપી સારી છે, વીસ ટકાની આસપાસ છે ને કોકની વીસ ટકાથી ઉપર પણ છે, તો તે સારું છે. તો મિત્રો, આ હતી એન્કર લિસ્ટનો વીડિયો. વીડિયો સારો લાગ્યો હોય, કાંઈ જાણકારી મળી હોય તો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડને શેર કરી દેજો જે પણ આઈપીઓ ભરતા હોય તેને અથવા તો સ્ટોક માર્કેટનું કરતા હોય તેને. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.